22 ડિસેમ્બર 2023 એ માગસર મહિનાના શુક્લ પક્ષની મોક્ષદા એકાદશીએ Gita Jayanti મનાવવામાં આવે છે. ગીતામાં લખેલી વાતો શ્રી કૃષ્ણ અને અર્જુનની વચ્ચેનો સંવાદ છે. આ એકમાત્ર એવો ગ્રંથ છે જેની ઉત્પત્તિ સ્વયં શ્રી કૃષ્ણના શ્રીમુખેથી થઈ છે. આ જ કારણ છે કે દર વર્ષે Gita Jayanti મનાવવામાં આવે છે. આ દિવસે ગીતાનો પાઠ કરનારના દરેક કાર્ય સફળ થાય છે. સુખની સાથે સંપન્નતા આવે છે. શાસ્ત્રો અનુસાર જે લોકોના ઘરે શ્રીમદ્ ભગવદ્ ગીતા ગ્રંથ હોય તેમણે અમુક નિયમોનું પાલન કરવું જોઈએ, નહીંતર જીવન સંકટોથી ઘેરાઈ જાય છે. ગીતા પાઠ કરવાના લાભ. પુરાણો અનુસાર જે ઘરમાં નિયમિત રીતે ગીતાનો પાઠ કરવામાં આવે છે ત્યાં ખુશહાલી જળવાઈ રહે છે. ગીતામાં ધર્મ, કર્મ, નીતિ, સફળતા, સુખનું રાજ છુપાયેલું છે. આના પઠનથી જીવનની દરેક સમસ્યાનો હલ પ્રાપ્ત થઈ શકે છે. ગીતાનો પાઠ કરવાથી વ્યક્તિમાં કોઈ પણ પરિસ્થિતિ સામે લડવાની આવડત આવે છે. ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. માનસિક પરેશાની અને ગૃહ કલેશથી મુક્તિ, વિરોધીનો સામનો કરવા માટે શક્તિ ગીતા પાઠ કરવાથી પ્રાપ્ત થાય છે. આમાં લખેલા શ્લોક વ્યક્તિને વાસ્તવિકતાથી રૂબરૂ કરાવે છે. ગીતા જયંતિના દિવસે ગીતા પાઠની સાથે હવન કરવામાં આવે તો આનાથી વાસ્તુ દોષ સમાપ્ત થાય છે. ગીતાનો પાઠ નિયમિત રીતે કરવાથી મૃત્યુ બાદ પિશાચ યોનિમાં મુક્તિ મળે છે. ઘરમાં શ્રીમદ્ ભગવદ્ ગીતા રાખવામાં નિયમ. ઘરમાં શ્રીમદ્ ભગવદ્ ગીતા રાખવી અને પાઠ કરતી વખતે અમુક વાતોનો ખ્યાલ રાખવો જોઈએ, ત્યારે પૂર્ણ ફળ મળે છે. આ ખૂબ પવિત્ર ગ્રંથ છે, તેથી તેને સાફ પવિત્ર સ્થાન પર જ રાખો. નહાયા વિના ગંદા હાથે કે માસિક ધર્મ દરમિયાન ગીતાને સ્પર્શ ન કરો. તેનાથી વ્યક્તિ પાપનો ભાગીદાર બને છે અને માનસિક, આર્થિક તણાવ થવા લાગે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાને જમીન પર રાખીને વાંચો. આ માટે પૂજા ચોકી કે પછી લાકડાની બનેલી સ્ટેન્ડનો ઉપયોગ કરો. સાથે જ ગીતાને એક લાલ વસ્ત્રમાં બાંધીને રાખો. ગીતા પાઠ કરવા માટે પોતાના જ આસનનો ઉપયોગ કરો. બીજાનું આસન લેવું જોઈએ નહીં. તેનાથી પૂજા પાઠનો પ્રભાવ ઓછા થઈ જાય છે. પાઠ શરૂ કર્યા પહેલાં ભગવાન ગણેશ અને શ્રી કૃષ્ણનું સ્મરણ કરો. દિવસે ગમે ત્યારે ગીતાનો પાઠ કરી શકો છો, પરંતુ જો કોઈ અધ્યાય શરૂ કર્યો તો તેને વચ્ચે ન છોડવો. પૂરો અધ્યાય વાંચ્યા બાદ જ ઉઠો.